કેમ છો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં વિડીયોમાં આપણે ડુંગળીના પાક વિશે વાત કરશું. જે આપણે એક વસ્તુ આપી છે ને બે દિવસ પહેલાં પહેલાં જે તમે એક પમ દિવસે જે ખેડૂત મિત્રોનો વીડિયો જોયો, એને હું પ્રશ્ન હતો ડુંગળીના પાકમાં બાફિયાનો. પછી એને આગળ નવો છોડવો કે ગયો નથી. પછી હાલમાં મારે જે બે ખેડૂત મિત્રોને પહેલાં આપેલો તો એને પૂછ્યું છે કે આપણે આગળ વધ્યો નથી, રિઝલ્ટ ઓકે છે. એ કઈ દવા છે આગળ આપણે વિડીયોમાં બતાવીશું. રેડી? એ તમે ડુંગળી બનાવવાનો હોય ત્યારે પાયામાં વાપરી શકો છો. અને આજનો એક હાલનો મુદ્દો લ્યો, મારે તમને બતાવવાનો તો લીંબોળીની ખોળની ઠેલી, પણ આજે લીંબોળી ખેડલી પાંચ ઠેલી આવી હતી અને પાંચે પાંચ વેચાઈ. એટલે ખેડૂત એક ખેડૂતો એવો આવ્યો, મતલબમાં કે આપણે ગયા વર્ષે એને આપણી દુકાન નહોતી, પણ કે આ કંપનીનો મેં લીંબોળીનો ખોળ વાપરેલો છે. જો આ બાજુ તમને લીંબોળીની ખોળની ઠેલી બધા નીમ પ્યોર એને વાપરેલી હતી, ખબર પડી કે આપણી પાસે મળે છે. તરત આવ્યો બે ઠેલી લઈ જાય કે આ વસ્તુ સારી છે, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો લીંબોળીનો ખોળ. જે લોકો હમણાં ડુંગળી કરવાના હોય પાયામાં લીંબોળીનો ખોળ વાપરો, એનો ફાયદો ઘણો છે. રેડી? તમને થોડીક એવી જ માહિતી દેવાની છે આજમાં કે ખાતર પાયામાં કયું નાખવું. થોડું પાયામાં લીંબોળી ખોળ નાખી શકો છો. પછી તમને આગળ એક મમરી બતાવી, ટેક ટીમલી ફિપ્રોલિન થાયો ને એવું બધું ભેગું આવશે મિક્સમાં. રેડી? એ ઘણું કામ કરે છે. જો આવડવા તમે પરમ દિવસે વિડીયોનો જોઈએ તો રેડી, ખેડૂતને કેવું રિઝલ્ટ આવ્યું એને કીધું છે એના મોઢે. આપણે કંઈ પરાણે બધું નથી બોલાવ્યું. રેડી? એટલે સમજાય જેવો ટોપિક છે. રેડી? આ તમે એડવાન્સ નાખી શકો છો, પાયામાંથી નાખી, પાયામાં નાખશો શરૂઆતમાં તમારે ચાલીસ પિસ્તાલીસ સુધી કોઈ મૂળની જીવાત ઓછી લાગશે ડુંગળીની. રેડી? પાયામાં નાખશો તો એ સમજાઈ દીધું. પછી એ આપણે નીમ તેલ બતાવીશું, પ્રો એસ થ્રી આવડવા, આના રિઝલ્ટ બહુ સારા છે. રેડી? કાલે બોટાદવાળા ખેડૂતે ફરીથી કપાસમાં વાપરવા માટે મગાવ્યું હતું. આ ઉદાહરણ એટલે લઉં છું, કાલે આપણે કપાસ ઉપર ટોપિક વીડિયો, ડુંગળીનો હોય ત્યારે ડુંગળીવાળા જોતા હોય તો કપાસમાં પણ હાલે છે, ડુંગળીમાં હાલે છે. જે તમે કોઈ પણ મોટો વોલ બનાવો, આવનાર સમયમાં તમે જીરું પણ બનાવો, વીડિયો જોતા હોય જીરુમાં પણ આ દવાનો ઉપયોગ થઈ શકે છે. રેડી? સારી વાત તમારી, આપણે કેવું જરૂરી છે. એ ખેડૂતને મેં આજથી જેસર બાજુ આપ્યું હતું બે લીટર જેવું. રેડી? પંદર દિવસ સુધી દવા નથી નાખવી પડી. રેડી? આનું રિઝલ્ટ સારું રહેશે. તમારે અઠવાડિયા દવા છાંટવી પડતી તો ન છાંટવી પડે. આપણે તમારું ખર્ચ કઈ રીતે ઘટે થોડો ઘણો એ સમજાવવા માગીએ છીએ. રેડી? બાકી શું નિર્ણય લેવો, શું કરવું એ આપણે વિચારવાનું. રેડી? આનું રિઝલ્ટ સારું છે, જે ખેડૂત મિત્રો વાપરે છે એ લઈ જાય છે. હું એમ નથી કહેતો કોક એક બે ખેડૂત એવા હશે ને રિઝલ્ટ નહીં પણ આવ્યું હોય, ક્યારેક એવું બને ઇસ્યુ કે કોઈ પણ દવાનું સો ટકા બધાને રિઝલ્ટ આવતું નથી. પછી તમે ડુંગળી કરો પાયામાં, એક આપણી પાસે કાર્બનવાળું છે, જે જમીનમાં આપણે બધાને કાર્બન ઘટે છે. રેડી? હા, દાણેદાર રૂપે આવે છે, બે કિલોનું પેકિંગ આવે છે, ચાર કિલોનું આવે, આમાં આઠ કિલોનું આવે. રેડી? બે કિલો વીઘે નાખવાનું. રેડી? એનપીકે ટાઈપ આવે છે, મતલબ આ એનપીકે એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશનો ભાગ આવે છે, પ્લસ જે આમ બતાતું છે એન, એમ, મેગ્નેશિયમ ને બધું ઘણું આવી જાય છે, દાણેદારમાં આવે છે. રેડી?
આ પણ તમે નાખી શકો છો ડુંગળીમાં. રેડી? ખોરાક વિશે વાત કરશું. પછી તમારે ખોરાકમાં બીજું દેવું હોય તો આપણી પાસે એક એનફાઈ ડોલ છે. રેડી? પછી એક આ ગ્રીન વિટા છે, આ પણ તમે આપી શકો છો. આ બધું ખોરાક રૂપે કામ થઈ શકે છે. મિત્રો, આપણે આગળ જે વિડીયો બનાવતા હતા એ બનાવતો હતો વહેલો અગાઉ કે આપણે તમને ટાઈમે સાડા સાતે વિડીયો મળી રહે એટલા માટે. ખેડૂત આવ્યા હતા દવા લેવા માટે, તો ખેડૂત નીંબુ ઓઇલ એક લઈ ગયા છે. ખેડૂત વિડીયો જોઈને આવ્યા હતા એટલા માટે જો આવડો. રેડી? આના વખાણ એટલે કરું છું કે આ વસ્તુ વખાણ કરવા લાયક છે. ડુંગળીના પાકમાં તમે પહેલેથી ઠેઠ સુધી વાપરી શકો છો. રેડી? એટલા માટે કહું, હજી ઘણા લોકો ડુંગળી સોંપવાના છે, સોંપી દીધી છે. રેડી? ઘણા ડુંગળી બબે મહિનાની થઈ ગઈ છે, ઘણા ઘણા કારણ છે. હવે એક તમને દવા બતાવીશ રેગ્યુલર ડુંગળીવાળા માટે. એ દવા તમારે ડુંગળી પાકવાની મહિનાની વાર હોય ત્યારે ઉપયોગ કરવાની છે. કેમ કે અત્યારથી ભલામણ એટલા કરું છું કે કાલે ખેડૂતનો ફોન આવ્યો, બે દિવસ તમારો વિડીયો જો, એટલે મેં આગળ જેટલી માહિતી આપી એને ખબર તો હોય નહીં. પછી ડુંગળીના પાકમાં તમે એમિનોસિલનો ઉપયોગ કરવાનો ફરજિયાત આનો આમાં સિલિકોન બેઝ ખાતર આવે છે. રેડી? ડુંગળીના પાકને સિલિકોનવાળું ખાતરની જરૂર પડે. રેડી? કોઈ પણ વસ્તુને ઘણા ઘણા ખોરાક જો અલગ અલગ, આપણે કેમ રોજ અલગ અલગ શાક ખાઈએ છીએ, એમાં શાક બની એમાં ઘણી ઘણી વસ્તુ જો ખાતર હોય એમાં અલગ અલગ પ્રકાર, કેલ્શિયમ હોય, બોરોન હોય, નાઇટ્રોજન, એક્સવાય, ફોસ્ફરસ, પોટાશ, અલગ અલગ ઘણા ખાતર આવતા હોય. તો આ બધા છોડને તત્વોને જો એમાં વધારે ડુંગળીને એક સિલિકોનવાળું ખાતરની જરૂર પડે. રેડી? કેવું જરૂર છે. આ તમે ઉપરથી સ્પ્રેમાં નાખી શકો છો, ખાતર ભેગું ઉડાડી શકો છો, પણ સ્પ્રેમાં સારું પડશે, કોસ્ટ ન જાજો આવે. નકર ખાતર ભેગું ઉડાડો વીઘે અઢીસો નાખવાનું એટલે કોસ્ટ જાજો આવે ને પાંચસો ગ્રામમાં પંદર પપ થાય, ત્રીસ ગ્રામમાં આપશે તો એ તમે ત્રણથી ચાર વીઘામાં કરી શકો એટલે કોસ્ટ જળવાઈ રહી. ઉપરથી આપો તો એ રિઝલ્ટ સારું આવે છે. જેને વાપર્યું એને કીધું કે આ વાપરવા માટે સારી વસ્તુ છે. બેથી ત્રણ ખેડૂતના રિવ્યૂ લીધા મેં, કેમ કે બધાના તો ફોન ન આવતો, જેને આવતો એને પૂછ્યું ભાઈ ઓલું તમે વાપર્યું એનું કેવું કે સારું રહ્યું. પછી સારી વાત તમારી, આપણે કોઈ પણ આની હું કહું છું આના ફાયદા છે એટલા માટે કહું છું. રેડી? કોક લઈ ગયા નો રિઝલ્ટ આવ્યું હોય તો નો ડાઉટ, બાકી પંચાણું ટકા કોઈ ખેડૂતની પાંચ ટકા નો ડાઉટ આપણે આપણી ભૂલ સ્વીકારીએ છીએ, આપણને ભૂલ સ્વીકારવામાં કોઈ વાંધો નથી. રેડી? જે ખેડૂત લઈ જાય છે સામેથી ફોન કરશે આ વસ્તુ વાપરવા માટે ફાયદાકારક છે. રેડી? એટલે હું એની ભલામણ કરું છું, કેમ કે આપણે ખેતીમાં ખર્ચ થોડો ઘટે. રેડી? ડુંગળી બનાવી ગયા વખતે તમારે સાતથી આઠ રાઉન્ડ થયા હોય ને આ વખતે તમારે પાંચ રાઉન્ડે પતી હોય તો બે દવાના છંટકાવ ઘટ્યા, કદાચ છેલ્લે ભાવ ન આવ્યો, ઓછો આવ્યો, તો તમને એવું એમ થાય કે રાજુભાઈને કહેવાથી કરવાથી બેથી ત્રણ હજારનો ખર્ચો તો બચ્યો છે આપણે. છેલ્લો એક એવો વિચાર તો આવ્યો કે તમને એટલા માટે આવી થોડીક માથાકૂટ હું રોજ કર્યા કરું. એટલા બસો અઢીસો લોકો રોજ વિડીયો છે, ક્યારેક ત્રણસો લોકો જો કે સાડી ત્રણસો, પાંચ ખેડૂત સુધરશે, આપને એમ થશે કે નહીં આપણી મહેનત કરશે કે ફાયદાકારક છે. તો હવે આગળ આપણે તમારે ડુંગળી પાકવાની મહિના દિવસની વાર હોય ત્યારે કઈ વસ્તુનો ઉપયોગ કરવાનો છે એ પણ કહી દઉં. કેમ કે હવે મોવા માર્કેટમાં મેં કાલનો વિડીયો જોતો હતો હું ત્યાંનો હરાજીનો. રેડી?
પાછો વીડિયો સ્ટોપ એટલે કે પાછા ખેડૂત આવ્યા હતા, કેમ કે ખેડૂત આવતા હોય વીડિયો બનાવવાનું બંને એટલી કોશિશ કરું, ખેડૂત આવતા એટલે વીડિયો ઘડીક સ્ટોપ કરવો પડે, કેમ કે એ જરૂરી છે. ખેડૂત આવીને એમ તો ન કે ભાઈ હું વીડિયો બનાવું છું તો ઘડીક ઊભા રહ્યો, કેમ કે આ વસ્તુ પણ જરૂરી છે. હવે તમારે ડુંગળી પાકવાની મહિના દિવસની આજુબાજુ હોય, કોઈ વીડિયો જોવે એને આ ડ્રીપ કે પ્લસનો ઉપયોગ કરવાનો છે. જો આ લીટરનું પેકિંગ આવે, લીટરનું પેકિંગ તમે દોઢ વીઘા સુધી પાવ, તમને કોસ્ટ ઝાઝો ન લાગે તો બેસ્ટ રિઝલ્ટ આવશે. એક લીટર બે વીઘા સુધી થાય છે, પણ દોઢ વીઘા સુધી કરો તો બહુ સારું રિઝલ્ટ આવશે. બે રીતે તમને સમજાવ્યું છે. રેડી, કેટલું વીઘે પાવાનું, કેટલું નથી પાવાનું. રેડી, ડ્રીપ કે પ્લસ ડુંગળી પાકવાની મહિનાની વાર હોય ત્યારે પાવાનું, વજનમાં ફેરફાર થાય, દડાની ક્વોલિટી સારી બને. રેડી, કઠણ પાણા જેવો દડો થાય, વજનમાં ફેરફાર થાય. રેડી, બાકી આપણે શું નિર્ણય લેવો. પછી એક જો ઉદાહરણ આપી દઉં, તમે ડુંગળી કરી હોય, જાડી હોય, પાકી હોય, અહીંયા દડાને વધુ હેઠે આમ જગ્યા ન હોય ને તો આ ડ્રીપ પ્લસ પાવાથી કંઈ જગ્યા ન હોય ત્યાં ત્યાં હેઠે બધા હોય ને તો વધે. કે આવો મારે એક બે ઇસ્યુ બનેલા છે. આપણે તમને ખબર છે જનરલી જે કેવું અહીં સાચું કહીએ, મારે કોઈ ખોટું બોલીને દવા કોઈ ભલામણ નથી કરતો, કે આવી અમુક વસ્તુની આપણને ખબર હોવી જોઈએ. દડો હોય રેડી, તમે જાડું સોપાણ કર્યું હોય તો ડ્રીપ પ્લસ પાવાથી કંઈ દડાને વધવું છે, મારે વટવું હોય હાકડી જગ્યાએ હું થોડો વટી કોણ છું, મારી વધવાની જગ્યાનું મારું શરીર જાડું હોય. આ એક સમજાય જેવો પોઈન્ટ છે. પછી ઘણા શું કરે કે બધે ટ્રાય કરી લીધી, હવે આની ટ્રાય કરીએ અને પછી નો રિઝલ્ટ આવે તો રાજુભાઈની થોડીક અણી કાઢીએ ફોનમાં. પણ આ સમજ્યા જેવો ટોપિક છે. રેડી, તમે છાંટિયું બનાવ્યું ડાયરી તો એને પડખે જગ્યા હોય તો દડો ફૂલે, એમનું તો દડો નથી ફૂલવાનો. આ સમજ્યા જેવો પોઈન્ટ છે. રેડી, કેમ કે આવા ગયા વર્ષે એક બે ઇસ્યુ, આની પહેલાંના વર્ષે પણ મેં ઘણા જોયેલા છે. આપણે દુકાન નહોતી પણ આવા ફાર્મરને ઇસ્યુ હોય, આપણે અહીંયા જોવા જઈએ ને રૂબરૂ તો અહીંયા જગ્યા જ ન હોય. દડાને વધુ છે પણ પડખે જગ્યા હોય તો દડો વધે ને, એને અવળું થવું છે પણ અવળી પડખે જગ્યા હોય તો થાય ને. આ સમજ્યા જેવો પોઈન્ટ છે. આવી વસ્તુનું ધ્યાન રાખજો, કેમ કે આવું વસ્તુ આપણે લેતા રહીશું. મારે કોઈ ખરાબ માહિતી, કોઈ ખોટી માહિતી તમને કોઈ ફૂસલાવા કે એવું મારે કંઈ કરવું નથી. મારે અહીંથી પરફેક્ટ માહિતી દેવી છે. કાલ સવારે વીડિયો જોવે બસો જણા, પાંચ જણાને મજા આવી જોવે. આપણે કોઈ બસો બસો જણા મજા તો નહીં જ આવે અને આવવાની નથી, એ તો મને ખબર છે. એટલા માટે તો આનો ઉપયોગ તમારે ડુંગળી પાકવાની મહિનાની વાર હોય. રેડી, અત્યારે ઘણાની સિત્તેર દિવસ એંશી દિવસ થઈ ગઈ છે. રેડી, તમારી ડુંગળી નેવું દિવસ, પંચાણું દિવસ, સો દિવસ આજુબાજુ થાય, તમને લાગે કે આપણી ડુંગળી વીસ પચીસ દિવસ મહિના દિવસમાં નીકળી જાય. પાવાનું છે એક લીટર દોઢ વીઘો બે વીઘામાં થાય છે. દોઢ વીઘામાં કરશો તો સારું રિઝલ્ટ આવશે, બે વીઘામાં કરશો તો એવું રિઝલ્ટ આવશે. જેવું ખાઈ એવું થાય ને. આપણે બે રોટલાને ભૂખો એક રોટલો ખાઈ કેવું થાય, એવું છે આ બધું. રેડી, પછી સારી વાત તમારી, તમને જેમ સારું લાગે એમ. રેડી, ખોટી વાત કીધી. નીમ ઓઇલ ફરજિયાત રાખજો. રેડી, આ વસ્તુ સારી છે. રેડી, આની ભલામણ એટલે કરું છું કે તમારા દવાના ખર્ચ ઘટે. એક ખેડૂતે વાપર્યું હતું કપાસના પાકમાં વીસ દિવસે છંટકાવ કરવો પડ્યો, એવા બધાને હેવી હેવી થ્રીપના અને કુકરના આન તેન ઘણા છંટકાવ હતા. રેડી, હમણાં જોયું તો છેલ્લા દિવસમાં એક ખેડૂતે વાપર્યું છું, એને સત્તર અઢાર દિવસે ડુંગળીમાં છંટકાવ કરવો પડ્યો. કેમ કે સારી વસ્તુ છે એટલે ભલામણ કરું. પછી તમને એમ થતું છે કે રાજુભાઈ તો રોજ ભલામણ કરે, પણ વસ્તુ સારી છે એટલે ભલામણ કરું. રેડી? બાકી સારી વાત તમારી. કાલે મળશું એક ફરીથી નવી માહિતી નવા વીડિયો સાથે.